Good morning everyone, welcome back to our new vlog. Ram Ram, Sitaram, Har Har Mahadev અને જય શ્રી રામ ભાઈ. તો આજ છે શનિવાર, 23 તારીખ. આજે 4 વાગે ગોવા જવા નીકળવાનું, એટલે આજે રજા રાખી. એટલે પેકિંગ ને એવું કરવાનું, વાડીએ જવાનું. તો અને આપણે નવો ફોન લીધો આઈફોન 15, એટલે થોડુંક કેમેરા ક્વોલિટીમાં બતાવતા હશે અને સિનેમેટિકમાં આપણે આ વ્લોગ શૂટ કરીએ એટલે પાછળનું બેકગ્રાઉન્ડ બધું બ્લર આવે. આ નવું ફીચર છે, આપણે 12માં તો નહોતું. આઈફોન 15 લીધો આ 20 તારીખે, એ 23 તારીખે 3 દિવસ થઈ ગયા. તો વાડીએ જવું છે. પપ્પા ગયા જસદણ ઠેસર લઈને રિપેરિંગ કરવા વહેલા 5 વાગ્યામાં. આપણે લઈને જવું પંપ, જાય મંજૂરને દઈ. તો ચાલો હવે બન્યા રહી ગયો. પેકિંગ હજી બધું બાકી છે, ટુ બી કન્ટિન્યુ. ને ક્વોલિટી કેવી આવી કહી દો ભાઈ બ્લોગની. તો પંપ લઈ લઈ. હાલો, જો ક્વોલિટી ભાઈ એમ કેમેરા. હા, મરચી નીંદે આપણી. પાવન ચાલુ કરવું જોઈએ કા?
કંટાળા હારા નીંદે ને તો આ છોકરીઓ નીંદવામાં બહુ નબળ્યું છે. નીંદે તોય ખડ રહી જાય. એમ ઈ ઘોડાનો વાંકલાનો ભાઈ ગયો.
બહુ હે ખડ, એટલે પાકી જાય. બસ માતાજીનું મંદિર આવ્યું હોય, આયુષભાઈ અમારે આવી ગયા કશ્યપભાઈને દર્શન કરવા માટે.
કરગા
આપણે ભાઈ માતાજીનું મંદિર આવી જાય.
જોઈ લ્યો ભાઈ, ચશ્મા આપણા ભાઈ નવા કરી લીધા, ઠેલા ભરી ગયા.